તો ભાઈ, ફોર્ટી ફાઈવ રૂપિયામાં અજમેરા ફેશન તમને મોકો આપે છે અહીંયાથી ડેલી વેર સાડીનો ખજાનો લૂંટવાનો. કેમ કે તમને ખબર છે, અહીંયા ડેલી વેર સાડીનો જે કલેક્શન છે ને એ ફોર્ટી ફાઈવ રૂપિયાના સ્ટાર્ટિંગ પ્રાઇસથી તમને અહીંયા મળી જાય છે. અને વેરાયટી તો તમને કહું ને, અહીંયા તમે જોઈ શકો છો, ઢગલા બંધ વેરાયટી તમને મળી જાય છે, અલગ અલગ રેન્જમાં, અલગ અલગ મટીરિયલમાં, પ્રિન્ટ સાથે, વિધાઉટ પ્રિન્ટ, પ્લેન, બધી ટાઈપની વેરાયટીઝ તમને મળી જાય છે. સ્ટોકનો તો કોઈ કમી અહીંયા થવાની જ નથી. આ ટાઈપના બંડલો બંડલ તમને અહીંયાથી મળી જવાના છે. આખા ને આખા સેટ તમે અહીંયાથી પરચેસ કરી શકો છો. તો કયા ટાઈપની સાડી જોવા મળવાની છે તમને અહીંયા ને અહીંયાથી તમે કેવી પરચેસિંગ કરી શકો છો, એ બધી માહિતી માટે મારા સાથે તમે એન્ડ સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. નમસ્કાર દર્શક મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે તમારા પોતાના ચેનલ અજમેરા ફેશનમાં. તો આજે હું તમને કહું છું ને કે તમારે જ્યારે ડેલી વેરમાં કોઈ વસ્તુ યુઝ કરવી હોય ને તો એ તમે હંમેશા ઈચ્છતા હો છો કે તમને કંઈ સિમ્પલ વસ્તુ મળે પણ ડિસન્ટ અને ક્લાસી. તમે જેમ કે જોઈ શકો છો, મેં પણ સાડી વેર કરી છે, પણ મેં કોઈ હેવી નથી વેર કરી. આ ટાઈપની સાડીનો ખજાનો તમને અજમેરા ફેશન આપે છે. સ્ટાર્ટિંગ ફોર્ટી ફાઈવ રૂપિયાની સ્ટાર્ટિંગ કાઉન્ટર પ્રાઇસ અહીંયા તમને મળી જાય છે સાડીનો ખજાનો. અને એના સિવાય આટલી બધી સાડીની વેરાયટી તમને હંડ્રેડ પ્લસ વેરાયટી અહીંયા જોવા મળી જવાની છે, જેમાં તમને મળી જાય છે આ ટાઈપના કેટલોગ પીસીસ. એટલે તમે જો ને, ક્વોલિટી તો એટલી પ્રીમિયમ છે. તમને અહીંયા પ્લેન, પ્રિન્ટેડ થી લઈને બધી વેરાયટીની સાડી અહીંયા મળી જવાની છે. આ ટાઈપના સેટ મળી જવાના છે. આ તમને રિટેલમાં મળવાની નથી. અહીંયા મિનિમમ પર્ચેસિંગ તમારી રહેવાની છે પચીસ થી ત્રીસ હજાર રૂપિયાની. પણ એ મને ખબર છે કંઈ મોટો અમાઉન્ટ નથી આ તમારા માટે, કેમ કે સાડી એક એવી વસ્તુ છે ને જે ઇઝીલી વેચાઈ જાય. અને હેવી સાડી હોય ને તો વાત અલગ છે, પણ જે ડેલી વેરની સાડી હોય ને એ તો ખૂબ જ ઇઝીલી વેચાઈ જાય છે. તો ચાલો, આપણે આજનું સાડીનું કલેક્શન પણ જોઈ લઈએ. વાતો તો ઘણી બધી થઈ ગઈ છે અને ઘણી બધી થતી રહેશે, પણ તમને અહીંયા મળી જાય છે આ ટાઈપની સાડીનો કલેક્શન. તમે અહીંયા જો ને તો ખૂબ જ સારી ક્વોલિટી મળી જાય છે તમને અને ખૂબ જ પ્રીમિયમ કલેક્શન છે. એટલે પહેરો ને તો સિમ્પલની સાથે સાથે ખૂબ જ ક્લાસી લાગવાનું છે. ડેલી વેરમાં આ જ ટાઈપની સાડીઓ ચાલતી હોય છે. એના સિવાય તમે જોઈ શકો છો, આ ટાઈપનું તમને કલેક્શન જોવા મળી જશે ફ્લાવર પ્રિન્ટ ઉપર. અહીંયા ખૂબ જ સુંદર બનારસી કોન્સેપ્ટ પર તમને અહીંયા બોર્ડર મળી જાય છે અને કલર કોમ્બિનેશન તો my God, એટલું સુંદર તમને અહીંયા મળવાનું છે ને. એટલે સ્કાય બ્લુ, પર્પલ અને એટલા મલ્ટી લેયર, એટલે મલ્ટી કલરનું તમને અહીંયા વર્ક મળી જાય છે, પ્રિન્ટ મળી જાય છે. એની સાથે સાથે તમને ડેલી વેરમાં આ ટાઈપની સાડીઓ પણ મળી જાય છે, જે દૂરથી તમે જો ને તો શોલ ફિનિશિંગ આપે છે, પણ આ સાડી છે, ખરેખર સાડી છે. એટલું સુંદર તમને અહીંયા કલેક્શન મળી જાય છે. એની સાથે જો ને તો આ ટાઈપનું તમને ખૂબ જ સોફ્ટ મટીરિયલમાં સાડી મળી જાય છે. અહીંયા તમને લેસ બોર્ડર મળી જાય છે અને આનું કલર ચાર્ટ તો યાર જો, કેટલું સુંદર લાગવાનું છે જ્યારે તમે વેર કરો. આ સિવાય તમને આ ટાઈપનું ઘણું બધું કલેક્શન, એટલે કે આ તમે જોઈ શકો છો, સાટીન, જોર્જેટ, શિફોન, બધામાં તમને અહીંયા કલેક્શન મળી જવાનું છે. આ રીતના તમને બંડલો બંડલ મળી જવાના છે. તમારે એક પીસ જોતા હોય તો એ નથી મળવાનું, પણ તમને જો હોલસેલમાં જોઈતું હોય ને તો આ તમારા માટે ખરેખર કહું ને તો એકદમ સાચું અને ખરું પ્લેસ છે, જે તમારે કેટલા વર્ષો પહેલા જ ગોતી લેવાનું હતું, પણ હવે કંઈ નહીં, મોડા પૈડા પણ સારી જગ્યા અને ખરેખર કહું ને મેં તમને કે તમારા બેનિફિટ વાળી જગ્યા પર તમે આવી ગયા છો. તો આવું જ જો તમારે કલેક્શન જોવું હોય ને તો આજે જ અજમેરા ફેશન વિઝિટ કરો. જે રહેવાનું છે, ક્યાં રહેવાનું છે?
એડ્રેસ પણ તમને કહી દઉં, એ રહેવાનું છે Surat સ્ટેશનથી માત્ર એક કિલોમીટરના અંતર પર Surana one zero વનમાં. અને જો તમારે વધુ માહિતી જોઈતી હોય ને તો તમે અત્યારે સ્ક્રીન પર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરજો. એ સિવાય તમારા માટે ફ્રેન્ચાઇઝીની ફેસિલિટી પણ અવેલેબલ છે, જેમાં તમને એ, બી અને સી ત્રણ પ્રકારના મોડ મળી જાય છે. સાડા બાર લાખ રૂપિયા, પચીસ લાખ અને પંચાવન લાખથી તમને અહીંયા ફ્રેન્ચાઇઝી મળી જાય છે. એ સિવાય અમારી પાસે ડી ઓપ્શન પણ છે, પણ ડી ઓપ્શન જાણવા માટે તમારે કમેન્ટ કરવી પડશે. જો વધારે ડિમાન્ડ આવી તો ડેફિનેટલી હું એના માટે પણ તમને ડિટેલ્સ આપીશ. એ સિવાય તમને અહીંયાથી મળી જાય છે પ્રોપર કસ્ટમર સપોર્ટ અને ગાઈડન્સ, જેનાથી તમે પોતાનું બિઝનેસ સ્ટાર્ટઅપ ખૂબ જ સારા પાયે કરી શકો છો. તો વાટ શેની જોવો છો? અત્યારે સ્ક્રીન પર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો.